લાડ લડાવે ઘરવાળાને, ચોથી ભાળે તું તો તારા ઘરવાળાને, ચોથી ભાળે ધણીનું સુખ જોઈને.
લાડ લડાવે એ તો લાડ લડાવે, ચોથી ભાળે ઘરવાળાને લાડ લડાવે, લાડ લડાવે.
અરે હા, ગાયન કાઢે છે કે ગાયન
શીખું છું, ઓ શીખું છું.
એવું
અરે
કે
ચોથી લાડ લડાવે, લાડ લડાવે. મારે આવું થવું તાર જેવું આવું જ થવું છે.
હા પહેરવું છે
લાવ્યો?
તારા માટે લાવ્યો છું. એટલે મારા શીખવું ગાયન.
અરે શીખવાડ દઉં, કમ્પ્લીટ શીખવાડ દઉં.
હો હા બેસી જા.
લાડ લડાવે, ગા ગા હું શીખવાડું.
કેવું
લાડ લડાવે.
એ લાડવા બનાવે,
એટલે હજી તો જીન બી નહીં આવ્યું, એમાં તો બધું બધું મોહનથાળ બનાવે એવું બધું જોવે, બધું લાડવા નહીં બનાવે. લાડ લડાવે,
પાત પર આવી
લાડ લડાવે,
લો ડ
લાડ લડાવે.
લાડ લડાવે,
પછી એના ઘરવાળાની લાડ લડાવે.
લાડ લડાવે, લાડ લડાવે.
હા
તારા પાસે પૈસા નહીં યાર, તું તો કલાકાર.
હું કલાકાર કાઢી શીખી જાઉં ને એટલે તો પૈસા ઉડશી.
હું જઉં હું હું હા
હે જવું છે? અરે હા, પેલું એક વાત પર લાડ
લાડ લડાવે,
લાડ લડાવે,
લાડ લડાવે,
લાડ લડાવે,
લાડ લડાવે,
લાડ લડાવે, તું તો તારા ઘરવાળાને ભાળે.
લાડ લડાવે, તું તો તારા ઘરવાળાને ભાડે. લાડ લડાવે, તું તો તારા ઘરવાળાને ભારે ભારે. એ લાડ લડાવે, તું તો તારા ઘરવાળાને, એ લાડ લડાવે, તું તો તારા ઘરવાળાને.
હો વાઘુજી, કઉ છું ગુરુ કરાયા કે હું? હારું હારું ભાઈ, હેડો ગોમમાં સુધર્યા કે?
હે લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, તું તો તારા ઘરવાળાને.
ઓહો, નેકળ નેકળ ના કામના દોત બોત પાડી કાઢ્યો. મારા તો તારી ભાભી ઘેર બેહી રહી છે. મારા ઘરવાળીઓ કે ઘરવાળો હોય લ્યા? હા, ઓથી નેકળ, ઓથી નેકળ, ફરી ગયું છે ખૂબ.
એવું હોય?
મારા જોર ગોડા ગમવા આટલા જેટલા છે.
લાડ લડાવે
હે તું ઓથી હેડ, ઓથી હેડ, મારી આબરૂ કાઢે ને હેડ.
તું તો તારા ઘરવાળાને,
ઓથી જા, રસ્તો પડ્યો, ઓથી હેડ. ડકા હમણાં ખોટું લઈને હમણાં આવું છું પાછળ.
લાડ લડાવે ઘરવાળાને.
બોરે તારી મારો ઓળ્યો હોય ને મને થાપ મેલી ગયો. મારા મનથી ગામમાં ગુરુ કરાય, ઓને હું ગુરુ કરાયા હોય? આ તો ઉપર આમ કે કે લાડ લડાવે.
આઠ મારો ભાઈ તો મારો ભાઈ છે, મારો ભાઈ તો મારો ભાઈ છે ભાઈ, મારો બોડાળ ભાઈ.
અલ્યા તારી મહેમાન તો આવી ગયા છે. ઓહો, મહેમાન ઊભા થા, ઊભા થા.
અહીંયા ભાઈ
એ તું છે લ્યા? મારા ઓછા મુકો મહેમાન આવીને બેઠા છે. ઉભા ઉભા, ખબર નહીં પડતી આ કોના માટે ખાટલા ટાળ્યા છે? હે, ખબર નહીં પડતી ખાટલો કોના માટે ટાળ્યો છે?
કલા માટે.
કાળિયાનું જોવા આવ્યું છે કના માટે તે તાણે
હા, હું કલાકાર નહીં,
આ હું નાટક કરીને આવ્યો લે.
હું કલાકાર છું ભાઈ, કલાકાર. ગૌ
તારા ગાવું નહીં જતો જા, પેલું બે જા. જો વાત મારી હોપડ, આજ મહેમાન આવ્યું છે, કાળિયાને જોવા આવ્યું છે.
શમ
શ્યામ એ પછી કયો હું હાલ નહીં, એ બધું પટ પછી. તું પેલું રહ્યું ને સાપરું, એમાં જતો રહો તો હેતમ જતો રહે. તને ખાવા હું બોલાવું કે લઈને તો મોકલું તાર ભાભી બાટલી. જો આયો તને ખબર છે
ભાઈ ગીત ગાઉં, ગીત એક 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 કલાકાર છું.
નહીં કહું, જા ને તું, તું જા ને. મારા ઓળશા એક બાજુ મારા મહેમાન આવે છે અને આ લોહી પીઝા છે ગોડો. મારા ઓળશા જેમ જેમ તેમ કરીને તો આ હગાનું નક્કી કર્યું છે ને આ વળી પાછો બાફાના તો સારી વાત છે.
એ લાડ લાડ આવે, એ લાડ લાડ આવે, તું તો તારા ઘર
તું બખાડા કર. એ બંધી છે,
લાડ લાડ આવે, તું તો તારા ઘરવાળાને
ઓય બે, ઓય બે, ઓય લે હેડ. હવે હું કહેતો હતો કે શું ગીત ગાન કીધું
લાડ લાડ આવે, તું તો તારા ઘરવાળાને, તું તો તારા ઘરવાળાને.
એ બરોબર છે.
ચોથી
બધા મેલો ને હમણાં જતો રહે. ખબર પડે છે? આમ ખબર પડે છે? હા, આમ ગોડા ખબર પડે છે? મારા ઘરવાળો ઘરવાળી હોય, તાર ભાભી નહીં? મુર્દો ગોડું છે, હમુરદો ગોડું છે, લગીર ખબર પડતી નહીં. આ કોને એક વાળી તને આવું? હા, તું કલાકાર હું થોય ચોય સાલી એવું નહીં. જા પેલું બે એમનું જઈને તો મહેમાન આવે જો લગીર બોલે ને આવડે એ કરે ખબર છે વધારાની પંચાયત કરી તો રાવ છે. શિકાર ગોણું એ કોને શીખવાડી છે આને?
લાડ લડાવે તું તો તારા ઘરમાં
દેખાડ, હમુરદો ગોડું છે, હમુરદો ગોડું છે. આ પકડવાનું છે, પકડવાનું છે, આવતો જ ના. ચૂપ. એ આમ કરી દે, પકડી દે, મિલ દે, બસ.
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને.
એ અલ્યા આવું શોથી ગુણું લાવ્યો છે તું, મને મારી આબરૂ કાઢે. પેલા કાળિયાનો હગાઈ તું લાયે તું. બંધ થઈ જા કહું છું, પછી આ બંધ થઈ જા, તને પગે લાગુ છું. આજનો દાડો આમ ખમી કા બાજુ મહેમાન આવે છે ને આ લોહી પી જાય છે.
લાડ
એ કેટલા વખત કહેવાનું? 1000 વાર કહેવાનું તને?
ભાઈ મોઢું દબાવી નહીં આ.
આમ મોઢામાં ડૂસો મારી દે, બંધ થઈ જા. કીધું ને હું કા લોહી પીજો છે મારું. તું તો ઓટો પણ બીજો તો પહેણવા દે. બંધ થઈ જાય જંબુર તો.
લાડ લડાવે તો એના ઘરવાળાને, એ લાડ લડાવે એના ઘરવાળાને સાથી ભાડે રૂપિયા. લાડ લડાવે,
એક ખબર પડતી નહીં ને તારા ઘરવાળાને.
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને સ્વાથી ભાડે રે તું તો રૂપિયા બંગ.
પેલો પૂછશે.
હા,
હેલો હગા, હા રસ્તો કીધું ભૂલા પડ્યા છે, બે રસ્તા હોય પડે છે.
મજા આવ. હા
હા મેઠોજી મેઠાજી ઘેર જવું છે.
મેઠાજી એ તો સાનાય ફાટી પડ્યા.
હા
હા, મરી જાય તો
હા
સાનાય મરી જાય. મેઠોજી તમારા ગામમાં કોઈ ના એક હતા એ તો પોકી જાય ભગવાનના ઘેર.
મેં મરી જા.
હમ.
તમે સાચું નામ તો પૂછ્યું તું ને.
આ વાઘુજી ને ભાઈ.
હા, એ તમારો ભાઈ બન.
હા વાઘુજી.
વાઘુજી તમારે ખાસ મિત્ર છે, એ તમારા મિત્ર. આ એવાના ભાઈ રે રે.
હા મેઠોજી.
હા, એ તો શિખર બીજા બીજા મેલાના હતા, બીજા મેલાના હતા એ મરિયા.
તન મરી છે જ્યાં? હે હા
હું એ બીજા હતા.
ભૂલા પડ્યા છે કીધું,
ના, આ તો જીવું છે, આ તો જીવું છે.
તે કાકા ઓમ જવાનું કોમ જવાનું?
ભૂલા પડ્યા
હું અમારે અહીંયા જવું નહીં, કોમે જવું, હું આવું અંગાજ આવું, અંગાજ આવું, અંગાજ.
મેલવા. હા તો બતાવો બતાવો કમો.
હું તો કલાકાર છું, કલાકાર.
હા ના હોય ખરા ખરા.
હા, હું કલાકાર.
હું કઉ છું અમારે થોડું મોડું થાય તો બતાવો જલ્દી રસ્તો.
હે, અને હું તો કલાકાર, ગીત ગયું એટલે શું કદાચ શીખું તમારે?
ના
હા, લાડ લડ આવે, એ લાડ લડ આવે, એના ઘરવાળાને લાડ લડ આવે.
ના મોડું થાય કાકા.
ફરી એવું નહીં લાગતું.
કાકા રસ્તો બતાવી દો ને, નહીં મોકલો આવું તમારે.
રસ્તો બતાવો કમન.
હા, આમાં આવો છે, હંગાથી જ આવું છું.
ઓછી સીધા જવાનો તમે જતા રહીએ.
હું થઈને જ જવાનું છે, હું આવું હંગાથી.
હા
તમારે શીખવું છે?
ના ના બાપા, આગળ થોક કાકા.
હે, લાડ લડ આવે, તારા ધણીને લાડ લડ આવે.
એટલે આ મેલો સારી યાર, હેડો રસ્તો બતાવો.
હે, હા, રે સીધો રસ્તો છે, હું આવું હંગાત.
તાણ આમાં મોડું થાય.
હવે ઘરવાળાને
હા, એ તમ જતો રહ્યો હવે શાંતિ.
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને લાડ લડાવે.
પશ્યાપ મારા ભાઈ, હું તને પગે લાગુ છું. મારા આમ આટલો દાડો આજનો દાડો હાસવી લે કે હાસવી લે કે શમ મારા લોહી પીવા આવ્યો છે. તને નહીં કીધું કે તું જતો રહો ત્યાં, આ પાછો આવીને ઊંઘી ગયો. એ એટલે મહેમાન આવે છે, જતો જતો જતો, પીણ પીણ જા, પીણ બેસી જા જલ્દી.
ખાવા બના, ખાવા ખવડાવજો.
ખાવા બધું તારે જે ખાવું હોય એ બધું ખાવા પીવાનું બધું બસ ચાલુ શાંતિ. પણ હોભળ, મોઢામાં લગીર બોલતો ના હો.
ના ગયો ના ભાઈ.
હું કીધું આમ તું બોલવાનું નહીં હો. હું કીધું ભાઈ મારા ભાઈ નહીં.
હાર હાર હાર
હા મારા ભાઈ, હા મારો ખરો મારો ભાઈ તાણ હાસવો પડે એવો છે. મહેમાન આવી જશે.
લાડ લાડાએ
એ માતા
છે ઘર છે.
આવો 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 આવો, બે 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 આવે છે બોલાવું.
વાટમાં કીધું ભૂલા પડ્યા તા એ ખાસું ખોળ્યું પણ.
આવો આવો આવો.
હો
આવો
હો હો
આવો.
લ્યો કળા ભાઈ
વાટમાં
હા, ઓ બતાવાય.
બતાવા દે. બે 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 એ ભગવાન.
લ્યો
ના, નહીં પીવું.
હું જબી શાંતિ.
હા, શાંતિ છે. કીધું વાટમાં ભૂલા પડ્યા તા તે વળી આ હગો હંગાજી ઓમાં મળ્યા,
ઓહો,
લ્યો વે પાણી, વે પાણી લ્યો,
ઈવોને પૂછ્યું. હાલો,
હવે હેતમ રહીએ છે પાસે એટલું.
લ્યો હવે વણ પાણી.
ઓ
ના ના, નહીં પીવું. ના,
હું છે બીજું શાંતિ?
હા, શાંતિ.
હું કર્યું છે ખેતરમાં વાયતર બાયતર?
વાવેતરમાં જો ને અમારે પેલે
હા,
એ પાણી ભાઈ બંધ વેવર પાણી.
નહીં પીવું.
એ હું
ખેતરમાં કીધું હું આવીશ.
હાલ તો બધું પેલું એ
એ લાડ લાડ આવે તો તારા ઘરવાળાને
મોટું બંધ રાખ. હું કીધું
તને હજી હજી નહીં આવડતું,
એ કળવા ભાઈ હજુ પેલું બેજુ પા.
તને હજી હજી બરાબર નહીં ફાવતું.
હું તો કીધું આકા બોર બોર થકા ઘરનો જમીન બમીન બધું
હા, જો ને, અમે હાલ તો હેતમ રહીએ છે, ઘર છે આપણા તો ઘેરે ગામમાં છે.
બરોબર છે.
હા,
એટલે કીધું આ તો
હાલ તો તમાકુ ને.
લાડ લડાવે એના ઘરવાળાને,
હા, બીજું કહું છું હું,
હા
લાડ લાડ આવે
જો અમારો છોકરો તો માપનું ભણેલું.
હા
એ
એના ઘરવાળાને
ના, આપણે કીધું બે ભાઈ છોકરું વ્યસન ના કરતો હોય એટલે થયું.
ના,
સ્વાથી બાણે એના ઘરનું બધું રમણ ભમણ થાય છે.
સોથી બારે ઘરમાં ભમરાઉડા.
બંધ જા કડવા ભાઈ, બંધ કરો કોઈ બંધ જો, પેલા મહેમાન આવ્યા છે. હાલ કશું બખાડા કરતા જ ના તમે બે જણા.
શીખડારું.
શીખવાડું નહીં હાલ, પછી હજી શીખવાડો.
મારા કારણ મારવા આયા છે, મારા કારણ.
એટલે આ કાળવા મારવા નહીં આયા, એને જોવા આવ્યા છે.
હે
હોય તે એને બાપો બે જણ જોવા આવ્યો છે. બેસો તો, બેસો બેસો.
આમ રમણ ભમણ નહીં લાગતું બધું વાતાવરણ?
કોક લોસા હોય એવું લાગે છે
મન તો આખે આખા લોચા.
લ્યો, અચ્છા કહું છું પીવો, લ્યો ચાલો.
નહીં? હા હા, લા
અરે મેં તો કોઈ નેસત તો કોઈ.
કશો કશો હતો નહીં, ચાલ બસ એ બસ.
ચાલશે ચાલશે.
લ્યો કે તમારે.
ના બસ.
હા, એવું છે.
નહીં પીતો, નહીં પીતો.
હા લ્યો, હું એ હમણાં.
અમારા ભૂરી ભેંસ હતી એ હાથો થઈને ત્રણ દાડાનો સાની બાધાસ.
હા, એવું છે.
ઓવા
હા, તે મારે કાળું હમણાં આયા ભેગું છે.
લ્યો સાલ્યો, લ્યો સાલ્યો, સાલ્યો, લ્યો જો સાલ્યો.
હું કરું છું? હા, ઉભા રહો
શું કરે તમે કાળું તે?
થોડો અમાવે દો.
આ રકે બી સર
બે બે.
કળવા ભાઈ, એ મૂકી દો કોકા ખોટું.
બસ
મિલ દો, મિલ દેજો.
લ્યો હગા.
મારું ને આપણા બે જણા શિવા ભાવીશ થોડા. ઓહો, એટલે એવાનું છે ખટપટિયા છે થોડા કોમમાં, એટલે
કશો વાંધો નહીં આપણે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સા લ્યો, સા સા સા
હા, આ રહ્યો ને હગા સાસન.
સા લ્યો.
1000 વાર આલે મારા ઓળશા. એક એક વખત પાઈ નહીં ખબર પડતી એટલી. એ તમને ખબર પડશે લે ગોડો પેલો જોવાયા છોડીને માસે ઈ ઓછો કરવાના આવે છે હમણાં.
ઈવનમાં ઈરો લાડ લાડ આવતો હતો ઈવાના ઘરવાળા, ઈવાના ઘરવાળાને
સો એ બંધ એ કળવા વાઘુ બંધ થઈ જાઓ મારા ભાઈ, મારા બાપ કહું છું બેની.
ઓશમો ગોધો પહેરાવી દીધો.
હે આયા થોડું ખમી ખો
હું અને ગીતકાર તો બનાવવાનો.
હાર પછી ગીતકાર કલાકાર જે કરવું પણ હાલ એ મોટા પર ઓગળી મિલ દો,
હાલ મા ભાઈ લ્યો,
ના નાકમાં ગલાઈ.
ઓમ રાખો.
મા ભાઈ,
હે
હું કીધું એ બોલતા ના હો.
મા ભાઈ.
એ બાજી બનાવેલી મારે બગડી જાવ.
નાકમાં હે કેટલા પૈસાની છે?
ઓહો હાલ અલે આઈએ તો તમે બંધ થઈ ગયો તમે હાલ.
દાવ પાડે દાવ.
હું થાકા બીજું શાંતિ
બસ આ મારા છોકરો કોલેજમાં જશે કે તો એટલે આવે છે હમણાં હો.
ભણે છે એમ કા?
લાડ લડાવે ના ઘરવાળાને લાડ લડાવે.
બરોબર. અને કીધું આ ચમ એમ કરે?
જો આ પેલા રે ને પેલો કોર એ મારા ભાઈ છે ને એનો પેલ કોર ને.
ઓ બરોબર, દાઢી વાળા રે.
હા, અને આ પેલો ભાઈ રહ્યો ને કડવો છે, એ મારા ગોમનો છે, બે ભાઈ બંધ છે, પણ આ પેલો ગોડો છે, થોડું મગજ એવું છે.
હં હા હા,
આ બાદ બેઠો ને
એવું છે, બરોબર.
સાહેબ રોયો
તાર ભાઈ મને ગોડો કહે છે.
ગોડો કીધો?
હવે તાર ભાઈએ મને ગોડો કીધું.
હું તો ના વાપર્યું, હું એને ગોડો કહેતા હું.
મેં વાપર્યું.
કોઈ ચિંતા કરવા નહીં આપણા છે ને.
તું ગોડો ગોડો શેમ કીધો? તું ગોડો.
બંધ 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 થઈ જા,
આ વેવાઈ ગોડી ના બૈરી ગોડી, અને આવું આખું કુટુંબ ગોડું.
એ
એ
લાડ લડાવે એના
બંધ થઈ જા, બંધ થા, જતો જા.
ચેમ આમ કરે રે?
ઘરવાળાને હગા લાડ લડાવે.
હા, એ તો થોડું મગજ એવું છે એટલે હા ચિંતા ના કરતા.
શેમ આયા, શેમ આયા?
એ જતું રહે
તું ગોડો,
થોડો કોઈ ગોડું
તું ગોડો રોવરાયો બાબા ઈવન.
તું જા, હમણાં હાલ પડે છે હમણાં હો, હમણાં ખમી કો થોડી વાર માટે. <laughs> બે આપણે કાળું આવા ભેગો છે તે આપણે તમે જોઈ અને પછી આપણા ખેતરમાં જો.
અલ્યા હું કંકોળો બે હે યાર, ગોડો ગોડો કરે છે ને ગોડા જેવા તો છે. ત્રણ ત્રણ વખત એક જ કેટલી થી ત્રણ ત્રણ વખત ચાલે છે.
એ તો ઠીક, આખા રસ્તા
અલ્યા આવા તો કોઈ પોતા
અને આખા રસ્તામાં શીખા હું ગાતો ગાતો હોય, અમારું મગજ ફેરવી લીધું.
અને ઊભી વાટીથી રસ્તો બતાવો, ઘેર બતાવવા છે, ઘેર આઈ આવો. ગોડો જ છે કે, ગોડો જ છે કે.
હા ને આ બુદ્ધિ
અલ્યા એ
લે ગોડો કે મને ગોડો
તમે બેહો, તમે બેહો, તમે
હગા હોપલો છો?
નહીં નહીં બે
બેહો, બેહો
ના, આમાં નહીં બેવું.
અમાર રેવાય જ નહીં હોય.
ઓયા ઓય, મારી સોળીનું હગું કરું ને તો મારી સોળીને મગજ ફેવરી નાખો.
બેહો બેહો. એ એને ના પકડાય રાજ. એ
મને મને ક્યાં કરે પકડ
મને ગોડો કીધો મને.
એ આગા,
મને કીધું
એ ના ના, આમાં નહીં કરવું હો હગું, આમાં હગું નહીં
એ આગા,
તને મને
કરવું.
એટલે એ
ગોડો કીધું.
હા તમે તારે બેનો
અરે એ ઊભા રહો તમે, ઊભા બે ગોડા ઊભા રહો.
લાડ લડાવે તારો ભાઈ, લાડ લડાવે ઓને ઓને ભોડા
ભાગ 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 યાર, મૂકી દે, ભાગ.
લાડ લડાવે એના ઘર એના ઘર.
ઉપર લાડ તારા કાઢી નાખું ઉપર. મારા છોકરાનો હગું તોડાય. ઉભા રહો લે બે ગોડા. અરે રા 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 રા, આ નહીં સુધરે, કદી નહીં સુધરે. ઉભા રહો લે.